નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ઠંડીનો રાઉન્ડ તેમજ માવઠાને લઈને મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. સાથે જ ઉત્તરાયણ પર્વ પર ગુજરાતમાં કેવું હવામાન રહેશે તેને લઈને પણ તેઓએ આગાહી આપી છે. સાથે જ આવનારા દિવસોમાં માવઠું થશે તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા છે તેને લઈને પણ તેઓએ માહિતી આપી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ઠંડીને લઈને મહત્ત્વની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ઠંડી હવે વધશે. તારીખ 9થી લઈને 10 તારીખ સુધીમાં ઉત્તર ગુજરાતમાં 9થી 10 ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે. જોકે જૂનાગઢના ભાગોમાં 12 ડિગ્રી, રાજકોટના ભાગોમાં 13 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. તો મધ્ય ગુજરાતમાં 10 ડિગ્રીથી નીચે તાપમાન રહેવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. માવઠાને લઈને અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ 12થી લઈને 18 સુધી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તારીખ 12થી લઈને 18 જાન્યુઆરી દરમિયાન કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે, જેથી પતંગ રસિયાઓની મજા બગડશે. 27 જાન્યુઆરીથી લઈને ફેબ્રુઆરીની શરૂઆતમાં પણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. વધુમાં તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે ઠંડીનો રાઉન્ડ ભારે આવવાનો છે. ઉત્તરાયણના દિવસે 15 કિલોમીટર પ્રતિ કલાકના ઝડપે પવનો પણ ફૂંકાશે. જોકે ઉત્તરાયણના દિવસે બપોરના સમયે પવન નહીં રહે. 15મી જાન્યુઆરીના દિવસે પવન સારો રહેશે. કચ્છ અને વલસાડના ભાગોમાં વધુ પવન રહેશે તેવું તેમણે જણાવ્યું છે. અંબાલાલ પટેલે જાન્યુઆરી મહિનાના હવામાન અંગે આગાહી કરતા જણાવ્યું છે કે 11 જાન્યુઆરી આસપાસ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે ઉત્તર એટલાન્ટિક મહાસાગરમાં લો પ્રેશર સાનુકૂળ હશે. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ઉત્તર ભારતથી ગુજરાત સુધી કમોસમી વરસાદ થવાની શક્યતા પણ રહેશે. ભારતના મોટાભાગના વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે. જોકે તારીખ 7થી લઈને 9 જાન્યુઆરીના મુંબઈથી લઈને કર્ણાટક સુધી વરસાદ થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં પવનો આવશે તેવું પણ તેમણે જણાવ્યું છે. આ અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ભારે ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થવાને લઈને તેમજ તારીખ 12થી લઈને 18 સુધીમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને કોઈક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.